નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 1 એપ્રિલ 2025ને વાર મંગળવાર. આજના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજે તાજા બજાર ભાવ જોવાના છીએ, તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો ને દરરોજે દરરોજના તાજે તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 3655થી 4230 રૂપિયા, રાયડો 850થી 1000, એરંડા 1000થી 1172, ચણા 970થી 1029 રૂપિયા, મેથી 600થી 855, અડદ 1205, તુવેર 1050થી 1340, ધાણા 900થી 1600 રૂપિયા, જુવાર 350થી 970, વરિયાળી 1745થી 1835, બાજરી 440થી 441, ઘઉં ટુકડા 450થી 647, કપાસ 1350થી 1537 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 930થી 1270, જીરું 2600થી 4260, એરંડા 1142થી 1221, ચણા 700થી 1038 રૂપિયા, અડદ 1150, તુવેર 750થી 1377, ધાણા 1190થી 1640, સોયાબીન 600થી 744, જુવાર 700થી 1000, તલ સફેદ 1305થી 1640, ઘઉં ટુકડા 400થી 632, ઘઉં લોકવન 425થી 510 રૂપિયા, મગફળી 950થી 1055, મગફળી ઝીણી 850થી 1075, કપાસ 750થી 1520 રૂપિયા.